આ નૂતન જિલ્લા પુસ્તકાલય હવે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે. આ વિશાળ G+2 ભવનમાં એક સાથે કુલ 227 વિદ્યાર્થીઓ બેસીને વાંચન કરી શકે તેવી સંપૂર્ણ સુવિધા ઉપલબ્ધ છે. પુરુષો અને મહિલાઓ માટે અલગ અલગ બે વિશાળ વાંચન ખંડો બનાવવામાં આવ્યા છે. અહીં વરિષ્ઠ નાગરિકો તથા બાળકો માટે અલાયદો વિભાગ છે. તેમજ અદ્યતન કમ્પ્યુટર સાથે ઈ લાઇબ્રેરી વિભાગ, દૈનિક પત્રો અને સામાયિકોના વાંચનની સુવિધા તથા વિશાળ ગ્રંથ ભંડાર ઉપલબ્ધ છે. આ પુસ્તકાલયમાં કુલ 14,000થી વધુ વિવિધ વિષયના પુસ્તકો ઉપલબ્ધ છે. પુસ્તકોની વિવિધતા જોઈએ તો સંદર્ભ વિભાગ, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી સાહિત્ય, નવલકથાઓ, જીવન ચરિત્રો, ફિલોસોફી, ઇતિહાસ, અલાયદો, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સાહિત્ય કોર્નર પણ બનાવવામાં આવ્યો છે. આ અદ્યતન ભવનમાં ફાયર સેફ્ટી, સીસીટીવી, સુગમ્ય ટોયલેટ બ્લોક, આરો પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સાથે ગઝેબો અને ગાર્ડનની સુવિધા પણ વિકસાવવામાં આવી છે. આ પુસ્તકાલય થકી અરવલ્લીની આ ધરા પરથી હવે જ્ઞાનની એવી સરવાણી ફૂટશે જે અહીંના તેજસ્વી તાર.